નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 જાન્યુઆરી 2026ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આપણે જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ ફરીવાર 4600 પ્લસ આજે જોવા મળી રહ્યા છે. ફરી આજે 100 રૂપિયા પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે. વરિયાળી અજમાની અંદર પણ આજે સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જીરુમાં ફરી તેજી જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3550થી 4617 રૂપિયા, રાયડો 1270થી 1270 રૂપિયા, સુવા 1361થી 1981 રૂપિયા, મેથી 1060થી 1111 રૂપિયા, ઈસબગુલ 2255થી 2821 રૂપિયા, અજમો 910થી 2981 રૂપિયા, વરિયાળી 1211થી 4000 રૂપિયા અને તલ સફેદ 1665થી 2005 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.